lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે આપણે યુટ્યુબ ખોલીએ ને એટલે બે હજાર પચીસ કેવું જશે એની ચર્ચા આપને આખા યુટ્યુબ પર જોવા મળે અને એકથી એક ડરાવનારી આગાહીઓ થઈ રહેલી છે. ચોક્કસપણે મેં પણ એક વિડીયો મૂક્યો કે બે હજાર પચીસમાં થનારી પચીસ ઘટનાઓ, ચોક્કસ આ બધી ઘટનાઓ ઘટવાની શક્યતાઓ બિલકુલ પણ નકારી નથી શકાતી. મિત્રો, તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ ફાગણ વદ અમાસ ને આ દિવસે શનિ મહારાજ રાશિ બદલવાના, કુંભમાંથી મીનમાં જવાના. આ એક ટર્નિંગ પોઈન્ટ છે બે હજાર પચીસનો. આ દિવસ પછી દેશ દુનિયામાં બહુ મોટી ઘટનાઓ ઘટી શકે છે. આ આગાહી મેં એકલા એની ઘણા બધા જ્યોતિષોએ કરેલી છે, પણ મેં ઘણા વખત પહેલાં કરી દીધેલી અને આજે આ જે એક નાનો વિડીયો હું આપું છું એ તમારા માટે એક પેલી આગવી તૈયારીઓને સમજીને ધ્યાનમાં લઈને કરવાની, એના માટે ફરી યાદ દેવડાવું છું કે આ દિવસે જે ગ્રહચાલ બનવાની એ થોડી તકલીફવાળી બનશે. ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસે સવારે સૂર્યગ્રહણ છે અને રાત્રે શનિ મહારાજ પોતાની રાશિ બદલશે. તો આ બે ઘટના ઓગણત્રીસ તારીખે બનવાની છે. આની અસર શું આવશે? શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે. દેશ દુનિયામાં પ્રચંડ વાવાઝોડાની અસર દેખાય, પવનો ફૂંકાય, વાવાઝોડું આવે, ઘણું બધું નુકસાન થાય, મોટી જાનહાનિ થવાની શક્યતાઓ પણ ચોક્કસપણે દેખાય છે. શનિનું મીનમાં જે પરિભ્રમણ છે એ અઢી વર્ષ રહેશે. આ પ્રચંડ વાવાઝોડાની અસર આખી પૃથ્વી પર જોવા મળે એવા ગ્રહમાન ચોક્કસપણે દેખાય છે. આ સમયમાં પૃથ્વી પર કંપન આવે, ધરતી ધ્રુજે, નાના મોટા ધરતીકંપોથી દેશ દુનિયાને નુકસાન થાય. મિત્રો, આગળના વિડીયોમાં મેં જે આગાહીઓ કરી છે તે ધીરે ધીરે સચોટ થતી દેખાય છે. કેલિફોર્નિયા માટે કીધેલું કે આગથી દુનિયામાં નુકસાન થાય તો કેલિફોર્નિયાની આગ બહુ મોટું નુકસાન કરી ગઈ. ધરતીકંપની આગાહી કરેલી તો ધરતીકંપ પણ આવી ગયો. હવે અમેરિકા જેવા દેશોમાં મોટો ધરતીકંપ આવે એવી શક્યતાઓ પ્રબળ રીતે જોવામાં આવે છે. આ શક્યતા પૂરેપૂરી રીતે આપણે વિચારવાની છે કે જો ભાઈ અમેરિકા જેવા દેશમાં જો મોટો ધરતીકંપ આવે તો ત્યાં પણ મોટી જાનહાનિ થઈ શકે છે. સિંધ પ્રદેશના પર્વતમાં ધરતીકંપની શક્યતાઓ છે. આ પર્વતમાળામાં ઉત્પાત સર્જાય. ઉત્પાત એટલે બહુ મોટી જાનહાનિ થાય, મોટો પહાડ નાનો થઈ જાય અથવા એનું નામશેષ થઈ જાય, જ્યાં જમીન છે ત્યાં પર્વતની રચના થઈ જાય. તો આ જે બધી ઘટનાઓ શક્યતા બતાવે છે તો એને આપણે ધ્યાનમાં લેવી જોઈએ અને આ સમય દરમિયાન સાવચેત રહેવું જોઈએ અને પોતાની જાતને સંભાળીને રાખવી જોઈએ. વાવાઝોડાની અસરથી દેશ દુનિયામાં ઘણા બધા વૃક્ષો નાશ પામે અને આ વૃક્ષોના નાશ થવાથી દેશ દુનિયાના પર્યાવરણ પર ખૂબ મોટી અસર આવતી દેખાય છે. આ સમય દરમિયાન રાજાઓ એટલે મતલબ અત્યારના રાજનેતાઓનું નાશ થાય, કોઈ નામાંકિત રાજનેતાનું મૃત્યુ થાય, આકસ્મિક થાય, એની હત્યા કરવામાં આવે, બળવો થાય, ઘણી બધી જગ્યાએ સરકાર બદલાવાનો સમય આવી જાય. આ સમય પછી છે ને વરસાદની ખેંચ પણ શક્ય છે. દેશ દુનિયામાં અમુક ભાગ એવા હશે કે જ્યાં વરસાદ બિલકુલ નહીં થાય અને અમુક જગ્યા એવી હશે કે જ્યાં અતિવૃષ્ટિ થાય. અને મિત્રો, આ બધી ઘટનાઓ પછી પ્રજાની પીડામાં ખૂબ વધારો થતો જોવા મળે છે. તો આને પણ આપણે ધ્યાનમાં લેવાનું છે. આના પછી છે ને આ ઘટનાઓ તો બધી ચાલતી જ રહેવાની, કારણ કે શનિ મીનમાં છે. ગુરુની રાશિમાં જ્યારે જ્યારે શનિ આવે ત્યારે આપણે એનો પ્રકોપ કોરોના કાળમાં જોઈ શક્યા છે. તો અત્યારે પણ આ વસ્તુની શક્યતાઓ નકારી નથી શકાતી. દેશ દુનિયામાં વાતાવરણ બદલાય અથવા કોઈક એવી ઘટના ઘટે જ્યાં વાયરસથી, રોગથી, એવી ઘણી ગંભીર બીમારીઓથી આપણને પીડા ભોગવવી પડે. ટૂંકમાં કહીએ ને તો પ્રજાની કષ્ટ પીડા વધતી દેખાશે આ સમયમાં. આના પછીનું એક બીજું ગોચર છે rahu. Rahu જે મીનમાં અત્યારે ગોચર કરી રહ્યા છે એ પ્રજાને કષ્ટ આપે છે. આ રાહુથી તારીખ અઢાર પાંચ બે હજાર પચીસ સુધીમાં વીજળી પડવાના બનાવો બને અને આ વીજળીના પડવાથી ઘણી બધી પ્રજાને નુકસાન થઈ શકે, ઘણાની જાનહાનિ થઈ શકે. આ સમયમાં જે લોકો અન્નનો સંગ્રહ કરશે એને વધુ ફાયદો. અઢાર પાંચ બે હજાર પચીસથી rahu કુંભમાં પરિભ્રમણ કરશે. rahu વક્રી ચાલ ચાલે, ખ્યાલ છે ને આ બધાને? તો મીનમાંથી કુંભમાં આવશે. આ કુંભના rahu દરમિયાન દેશ દુનિયાની પ્રજાને કષ્ટ પીડા ભોગવવી જ પડે અને આ સમયમાં પ્રજાને મોટું કષ્ટ આવે, રોગચાળાનો સામનો કરવો પડે. rahu rahu શનિની રાશિમાં આવ્યા તો શનિ rahu એ શ્રાપિત યોગનું પરિણામ છે. તો આ જે બધી વસ્તુઓ થઈ ને એની પર આપણે ધ્યાન આપવું પડશે ને. આ જે બે હજાર પચીસના લગભગ લગભગ સપ્ટેમ્બર ઓક્ટોબર સુધીનો જે સમય છે ને એ ખરેખર દેશ દુનિયા માટે અઘરો સાબિત થાય. અને આ સમય દરમિયાન જે લોકો બેદરકારી રાખશે, પોતાની જાતનું કે પોતાના લોકોનું ધ્યાન રાખવામાં નિષ્ફળ જશે, એ લોકોને ઘણા મોટા નુકસાન થાય. આ સમય દરમિયાન તમારે ઘણી બધી બાબતોને ધ્યાનમાં લઈને આગળ ચાલવું પડશે. મિત્રો, આ સમય માટે આપણે થોડીક તૈયારી કરીને ચાલીએ ને તો આપણે ઘણા મોટા બચાવો મેળવી શકીએ. આપણા ખાવા માટે જરૂરી અનાજ, આપણી રોજિંદી જરૂરિયાતની દવાઓ, થોડીક રોકડી રકમ આપણી પાસે હોય તો કદાચ તાત્કાલિક કોઈ જરૂરિયાત હોય તો આપણને તકલીફ ન પડે. આ બધી બાબતોનું ધ્યાન રાખીને આપણે આપણા જીવનમાં જો ચાલીએ તો આપણને ઘણા બધા સારા ફાયદા મળે. તો મિત્રો, આ ચોકસાઈ જરૂર રાખજો અને આવા જે ખરાબ સમયના એંધાણ છે એને આપણે ઓળખવા જોઈએ, એના માટેની પૂર્વ તૈયારીઓ આપણે કરવી જોઈએ. આપણે આપણી જાતને સંભાળીને રાખીએ અને સમયની સાથે ચાલીએ, કુદરતનો સામનો કરવાની તૈયારી કરીને ચાલીએ તો ચોક્કસ આપણે બચી શકીએ. તો મિત્રો, આજનો આ નાનકડો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઇક શેર જરૂર કરજો અને આવનારા સમય માટેની તૈયારી સંપૂર્ણપણે પૂર્વ તૈયારી સાથે ચાલજો તો તકલીફ નહીં પડે. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજાનું ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. મિત્રો, હજુ ઘણા બધા વિસ્તૃત વીડિયો મારે તમને આપવાના છે અને ચોક્કસ હું તમને આપીશ. તો અમારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા આવનારા વીડિયો તમને તરત જોવા મળે અને તમારા સુધી એનું નોટિફિકેશન આવી જાય અને તરત તમારી જાણકારીમાં આ વીડિયો આવી જાય. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજાનું ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.